હોય.
આજ આવ્યું જોયું આપણું સોંગ કે નહીં જોયું?
જેટલું શેર કર્યું, સબસ્ક્રાઈબર કર્યું અને પેલું આમ પેલું શું કરાય એમ ઈરું કર્યું.
એ મન ના આવડે.
એ બનાવાળી બસ લાલ બોર્ડ વાળી આવી. વાહ કિરણભાઈ જાબડિયા.
જય માતાજી કિરણભાઈ. આ પોતે વિડીયો કોલમાં હે?
હોય જ ને તાન.
Video call.
તમે ના દેખાણા બારીએ બારીએ ગૂંચી આઈ.
હો ભાઈ ના
ભાઈ
ગોચી આઈ ગોચી. એ બારીએ બારીએ ગોચી આઈ ગોચી.
અરે બનાવાળી બસ લાલ બોર્ડ, લાલ બોર્ડ ને લાલ બોર્ડ.
આ કોણ હે? ખુશી, આ કોણ હે? કોણ હે? તમને જબ
રેકોર્ડિંગ ના તો લાવ ચેનલ.
કોણ હે? જીનો કાકો?
અરે શું નામ છે? નામ ભૂલી ગયો હું. એ ભણા ભણા કોણ આવ્યું?
ખુશી ખુશી.
ખુશી આઈ ખુશી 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 બટાકા લાવો રાજગરા ને રાયડા ભાગો.
ઈ ઈ તમારો જેવો વિડીયો જોવે ને એવી જ ઓળખે મને, આગળ મૂકે મને કે આ પેલા હે.
એવું
તો તમે રોવરાઈ થી પણ ઓળખે જ ને.
શું બીજું?
ધોળા ધોળા.
મસ્ત નથી રોરાઈ
જબર જબર તમે છોકરા રોવરાવામાં તો નંબર વન હો, ના કેવું પડે.
તારે.
એ બૈયજી બલુર સડ્યું છે આકાશમાં, એ બલુર હેડ્યું છે ભીલડી શેર. બૈયજી બલુર સડ્યું છે આકાશમાં. કે માવતરમાં હેડ્યું છે?
માવતર માં હેડી માવતર માં.
તમને હારું થઈ ગયું
હવ
તો કાલનું રાખો.
એકદમ ઘૂઘરા જેવા.
ઘૂઘરા જેવા એકદમ.
હાડો તાર મસ્ત એક ગીત આલ્બમ કરી નાખ્યું હવે.
એક લવ સોંગ કરવું છે આપડે ડ્યુટીમાં કરીએ.
ચોક્કસ આપણું પડ્યું હવે નાખવું એ, પણ મેં પેલો કાનુડો નાખી દઉં પછી નાખું.
હા કોનુડો પતે પછી વાત. બીજું કો.
બીજું બસ શાંતિ.
અને ચાર આવો છો અમારા ગામડા બાજુ.
ઈ જોયું નહીં, હવે આઈ હેડો. ઈ ગામડું જો આમે જોવું પડશે હવે.
કોણ છે બીજું છે એમનું નામ શું છે?
એ માર ભાભી હે,
પૂનમ.
ભરતભાઈ એક્ટર ખરા ને એમના ઘરથી હે.
ક્યાં ભરતભાઈ?
ભરતભાઈ એક્ટર ઓળખો?
ના એ તો જીવન રમેશભાઈ.
વિક્રમભાઈ ઓળખે નહીં? વિક્રમભાઈ
હું ઓળખું છું આપણા આપણે આ થઈ
એવું
સ્ટુડિયો આવીને ગયા હમણાં.
આ થઈ.
બીજું કો.
શું કહો, શાંતિ?
ઓહો, અને તમે ચો પેલા વેવાઈ વેવાઈ ચેડી હતા રહ્યા છે.
ચોર્યા વેવાઈ વેવાઈ હે જ નહીં, વેવાઈ તો બારે હે. આમને પૂછો વિક્રમભાઈ શું કે?
હા, વેવાઈ ચેડી રહ્યા જો, પેલા ચેડી રહ્યા.
ગમન ગમન ભુવાજી સી તો ગમન ભુવાજી.
બરોબર લાઈવમાં મેં કીધું આયા ક્યાંથી?
વેવાઈ, તમે તો સોના સોના બલ્યું આવો છો ને અમે તો કહેતાય નહીં.
અરે રાગુણ.
આ શું લાવ્યું તમે યાર? હા, વિક્રમભાઈ શું કે અમને ખબર હે? હા, જય માતાજી. મજામાં?
શું બીજું કહો?
બસ શાંતિ. હવ
અને
લાઈવ, આ લાઈવ હું
શું સનિયા, બીજી શાંતિ છે?
તો સારું. એક મસ્ત ગીત ગાઈ નાખો ને.
એ દિનેશજી,
બોલો બોલો.
આપણું આજ આવ્યું નયના ઠાકોર ઓફિશિયલ માં ગાવ હેડો.
એ મારે આઠ વાગ્યાની નોકરી છે, એની મને ઘણી ચિંતા છે.
એ મારે બના કોઠામાં રમવા જાવું છે, મયરિયું મને હોભર્યું છે. હાચી વાત છે વિક્રમભાઈ.
ખો ભાઈ ના.
દિનેશભાઈ, સાચી વાત છે.
હા, વિલેજ બોય મારા ભૂરાભાઈ, ખૂબ ખૂબ આભાર. તમે અમારા નાના માણસનું ઇન્સ્ટા જોયું એટલે.
ના ના યાર, નાના માણસો ક્યાં હોય
બસ શૂટિંગ ચાલુ છે ભણાના, એટલે હું અહંકાર આવ્યો છું.
આજ તો.
એ લાઈવ છે, લાઈવમાં શું હોય?
વીરા મારા પડી હે પેર સાલ્યો પેર રે.
વિક્રમભાઈ આયા. વિક્રમભાઈ, જય માતાજી.
મજામાં રેખા બેન? ભાઈ આવે.
શું કરો?
બસ હાલ તો લાઈનમાં આવીએ.
લ્યો, દોઢું બોલે, દોઢું બોલે, દોઢું દોઢું બોલે વેવાઈ.
તમે શું કરો છો કહો? સ્ટુડિયો વાળો પછી વાત દોઢાની તો.
કશો કશો એટલે હારું હેડો હવે હું કોમ છે.
ક્યાં હો?
આ ભોળાના ગીત કર્યું તું એટલે લિપસિંગ લેવાની હતી હોય નહીં તે લેવાની.
હા, ભણે ગીત કર્યું તું
આપડે ગાવું પડે ને તારે.
ઓવે
તો મને એક ગઈ સંભળાવો તારે હેડો લાઈવ માં.
હાલ તો ના મજા આવે, સ્ટુડિયો મજા આવે.
ચમ અમાર તો લ્યો અહીંયા મજા આવે એવું થોડું હાટું હોય સ્ટુડિયો.
અમે સોનો સોનો કે પણ કોઈ સંભળાવતા નહીં.
કે અરવિંદ ભાઈ આ પડી હેડ સાલ્યો હેડ જોરે ના કે ઓલી.
આ પાંચસો જણા જોઈ વાપરો, આ પાંચસો જણા જોઈ છે.
હા હા,
એ ગીત કોના માટે ગાયું હતું તમે? કોના માટે ગાયું હતું?
અમારા અરવિંદ ભાઈ માટે, હાલ કેમેરો પકડીને ઉભા હે એમની માટે.
એમના માટે ગાયું ને રાતોરાત હાઈલાઈટ થઈ ગઈ નહીં નવીન, એવું છે ને?
ઈ જોવાની વાત હે ને, અરવિંદ ભાઈ મારા માટે કેટલા લકી હે ખબર હે?
તો પછી એમના ચેનલમાં બે ગીત કરવાના છે હવે.
હા, પેલા પથરો ભારો ભાર જોખવા પડશે એમને મારે,
તમારે અરવિંદ
છે ને? હે
પથરો ભારો ભાર.
હા હા, આવું હાવ કે આવું આટલું નોમ કરાવડાવ બહાર નહીં આવું.
એ દિનેશભાઈ,
એટલે તો તારે કીધું હે વિક્રમભાઈ, હાચી વાત ને?
હું શું કહું, તમારે અરવિંદ દોરો કરીને આલ દેવો,
હે
હે
સોનાનો દોરો કરીને આલવો પડે અરવિંદ ને તમારે.
હા,
તમે યાર ક્યાં ભોરો હો.
એટલે આરો આડો હું નીકળું, મળીએ પછી હું આવું નેક્સ્ટ ટાઈમ.
એ સારું ચલો. કિરણભાઈ
તને
કે કિરણભાઈ લાઈવ માં તમે વેલા વેલા આવજો. અરે નૈના બેન દારૂડો ગાળ્યો ભયા, ઈ તો ઓલા વિક્રમભાઈ જ ગવરાયું તું.
ગાજુ પર બે લાઈન ગાજુ પર યાર, પબ્લિક ને ખુશ થઈ જાય બધા. વાહ.
હા વિક્રમભાઈ, આમ જોવા જઈએ ને તો પેલા દારૂડો ગાળ્યો ને એમાં મિનિંગ સમજવા જેવો હે. મિનિંગ એનો એવી રીતના હે કે પીવો એટલો પીજી વેવાય મેં દારૂડો ગાળ્યો.
હા,
મિનિંગ એનો એવી રીતના હે કે મેં અંદર ઘાઘરો ધોયો હે, ગોદડો ધોયો હે, તોય તમે પીવો હો. પણ લોકોને એવું લાગે કે આ દારૂનું ગીત ગાયું. યાર દારૂનું ગીત નહીં રહ્યું. હું તમને લાઈવ માં સમજાઈ નાખું, મેં હમણાં જ વિડીયો જોયો તો. આમ જુઓ ને તો પેલા ગીત બહુ સાંભળીને સમજવું કે આનો મિનિંગ શું હે, પછી કોમેન્ટ કરવી. સાચી વાત ભરતભાઈ?
શું કહું બેન?
હા, કે લોકો એવું કહે કે દારૂ, આ જે દારૂનું મારું ગીત નહીં મિનિંગ બારે બેન મેં ગાયું હે, પીવો એટલો પીજી વેવાઈ મેં દારૂડો ગાળ્યો, મેં તો ઘાઘરો ધોયો. એટલે લોકો એવું કહે દારૂનું ગીત હે, પણ સમજવા જઈએ ને તો આ દારૂનું ગીત નથી.
નથી નથી.
હા, પણ લોકો તો એવું જ કહે કે આ તો દારૂ નું જ ગાયું છે. હા, કિરણભાઈ, તમે એના વિશે શું કહેશો?
સકડા ભમવા માંડે છે.
હે?
વિમલ ખા, વિમલ વિમલ.
આ હા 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 હા, કઈક સારું આપો યાર.
બીજું તો શું હવે, વિમલ ગીત છે. અંતર છોટો અંતર તમારે બધા મેક આવશે.
કિરણભાઈ, તમારે નેટ કેમ નથી આવતું? ના હોય તો ઝાબડિયામાં એક ટાવર નખાઈ દ્યો.
નહીં કામ હજુ.
કિરણભાઈ, કંઈક તો કંઈક તો બોલો.
બરોબર હે. કિરણભાઈ શરમાઈ જાય બાપડા.
અલ્યા, સરકારી સડકો ઉપર ફરતી મોટર કાર, સરકારી રસ્તો ઉપર ફરતી મોટર કાર, કારની આગળ પાછળ લખ્યું મેલડી માનું નામ. મારી.